શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન જે 14/5/2025થી થાય છે એ તમારી વૃષભ રાશિ માટે કેવું રહેશે તે વિશેની માહિતી. વૃષભ રાશિ અક્ષર બહુ. તારીખ 14/5/2025ને બુધવારે રાત્રે 10:35થી નિર્ણય સાગર પંચાંગ મુજબ એ દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે તમારી વૃષભ રાશિથી, શુક્રની અધિપત્યવાળી તમારી વૃષભ રાશિથી બુધની અધિપત્યવાળી મિથુન રાશિમાં ગોચર કરશે, જે તમારી રાશિથી બીજા ભાવથી ગોચર થશે. બીજું સ્થાન એટલે ધન, કુટુંબ, વાણી, તમારો બોલવાનો જે પ્રભાવ, આ બધું ઉપર સારો પ્રભાવ કરશે. અહીંયા જેને નોકરી ના હોય ને એને નોકરી મળવાના યોગો બનશે. આ સમય સારો છે, સારી નોકરી મેળવવાના યોગ અહીંયા તમને બની રહેશે. તેમજ તમારી વાણીથી તેમજ કાર્ય પદ્ધતિથી સારો વ્યવસાય તમે કરી શકો અને એમાં બદલાવ પણ કરી શકો. બઢતી બદલીના યોગ બને, તેમાંથી સારો લાભ મેળવી શકો. ગુરુ તેમના પરમ શત્રુ બુધ, ગુરુના શત્રુ બુધ છે, તેમની રાશિમાં રહેશે. મિથુન રાશિ એ બુધની અધિપત્યવાળી છે. આ ગુરુનું અતિચારી ગોચર છે. અતિચારી એટલે તેજ ગતિથી ચાલશે. આ તેજ ગતિથી થતું ગોચર એટલું તેજ છે કે એક વર્ષમાં ગુરુ કર્ક રાશિમાં પણ આવી જશે ને પછી પાછા મિથુન રાશિમાં પણ પાછા આવશે. આપણા સનાતન ધર્મમાં એવું કહ્યું છે કે માતા પિતા પછી ગુરુનું સ્થાન શ્રેષ્ઠ ગણે છે. માતા પિતાને ત્રીજા દેવ ગુરુ કીધા છે. દેવગુરુ છે, દેવોના પણ ગુરુ, દેવોના પણ ગુરુ, દેવોને પણ માર્ગદર્શન આપનારા. જેમ માતા પિતા સંતાનનું ખોટું નથી કરતા ને અને સંતાનનું હર હંમેશા સુખ ઈચ્છતા હોય છે, તેમ ગુરુ પણ ઉત્તમ જ્ઞાન, શ્રેષ્ઠ ફળ આપનારા હોય છે. ગુરુના પરમ મિત્ર છે મંગળ, જે પરાક્રમના કારક છે. અહીંયા તમે જુઓ, સાચું માર્ગદર્શન અને પરાક્રમ. અહીંયા ગુરુ સારું તમને સારી દિશા બતાવે, ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરાવે. તમે જો દિશાહીન હો ને તો યોગ્ય તમને આમ સૂઝ, આત્મસૂઝ વધારે, તેમજ પરાક્રમી બનાવે. મંગળ અને ગુરુથી આ પ્રભાવ સારો રહે. અહીંયા સારી તમારી ઉન્નતિ જોઈ શકો તમે. ગુરુ સારું આર્થિક સુખ આપે, પારિવારિક સંબંધોમાં પણ સારો બદલાવ આવે, કૌટુંબિક સુખ સારું મળે. જો કોઈ એવું મનદુખ થયું હોય કોઈ કુટુંબિક, એનું નિવારણ આવે અને પારિવારિક સુખ વધે, મધુરતા આવે. અહીંયા તમે વિવેક વધારે. બુધ જે છે ને એ જ્ઞાન, વિવેક, આ બધું જેનાથી સામેની વ્યક્તિ ઉપર તમારો સારો પ્રભાવ પડ્યો. તમારું વ્યક્તિત્વનો સ્વભાવ છે કે કોઈ શું કરે છે તેનાથી તમને કોઈ મતલબ નથી. તમારો વ્યક્તિગત સ્વભાવ એવો છે કે તમને કોઈ શું કરે છે એનો મતલબ નથી, તમે તમારા કામથી કામ રાખો છો. તમે કોઈનામાં દખલબાજી કરતા નથી, કોઈનામાં ઇન્ટરફિયર થતા નથી. કોઈ તમારામાં દખલઅંદાજી કરે ને એ પણ તમને પસંદ નથી. તો અહીંયા તમને આકસ્મિક ધનલાભના યોગ બને, આર્થિક સ્થિતિમાં સારો એવો બદલાવ આવે. જો તમારી જન્મકુંડળીમાં ગુરુ કેન્દ્ર સ્થાને હશે અથવા તો સ્વગૃહી હશે અથવા તો મિત્ર ગ્રહ સાથે હશે ને, તો આ બધું જે બોલું છું ને એ તમને 100% સંપૂર્ણ ફળ આપનારા ગુરુ બની રહેશે. તમે સારો લાભ અહીંયા મેળવી શકશો. અહીંયા જોઈએ તો જે અવિવાહિત છે, જેના લગ્ન નથી થયા, એના માટે પણ આ સમય યોગ્ય રહેશે. તમને તમારું યોગ્ય જીવનસાથી મળી રહે. ધંધાકીય રીતે જોઈએ તો સારો લાભ ધંધામાંથી પણ મળે. એમાં તમને ભાગીદારીનો સાથ સહકાર મળે, ભાગીદારનો. નોકરીમાં પણ તમને નવા ચાન્સ મળી શકે, તમને પ્રમોશન મળી શકે. તમારી ગણતરી મુજબ બધું કાર્ય થતું હોય ને એવું લાગે કે આપણે જે વિચાર્યું હતું એ જ થવા માંડ્યું. તમારો ઉત્સાહ વધે એનાથી. આપણું કાર્ય થતું જાય ને આપણે વિચારતા હોય એમ પછી આપણો ઉત્સાહ, ધગશ, આપણો કોન્ફિડન્સ વધે, આત્મવિશ્વાસમાં વધારો થાય. આ અહીંયા તમને આ ગુરુની કૃપાથી મળશે. તમારી કાર્યશૈલીમાં પરિવર્તન આવે. અહીં ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી છઠ્ઠા સ્થાને છે. અહીં તમારે ખર્ચા ઉપર નિયંત્રણ ખાસ રાખવું પડશે. આ ખાસ એ મહત્ત્વની વસ્તુ છે, ખર્ચા ઉપર નિયંત્રણ, નહીં તો ઋણ વધી શકે. એના લીધે પછી તમારે લોન લેવી પડે અને વધુ લોન ના લેવાઈ જાય એનું એ નિયંત્રણ રાખવું. કેમ કે લોનનો ઊંધો અક્ષર તમે કરી જુઓ, શું આવે છે? ન લો, બરાબર? તો અહીંયા બને ત્યાં સુધી ન લેવાય ને એ ખાસ તમે જોજો. ઋણ ન વધે, ખર્ચા ઉપર નિયંત્રણ રાખજો. અહીં તમારા ગુપ્ત શત્રુઓ પણ વધી શકે છે, તમારી પ્રગતિ જોઈ ન શકે. તમારો પ્રોગ્રેસ એવો હોય છે કેમ કે તમારી કાર્યશૈલી બધા કરતાં જુદી જ છે, એટલે તમારો ગ્રોથ જલ્દી થાય છે. પણ આ બધું તમારો પ્રોગ્રેસ અમુક લોકો નથી જોઈ શકતા. તો પણ આ લોકો ઉપર તમારું વર્ચસ્વ તો રહેશે જ. ભલે ગુપ્ત શત્રુઓ તમારું હિત કરતા હોય, પણ એ તમારું કોઈ બગાડી નહીં શકે, તમારું વર્ચસ્વ રહેશે. અહીં તમારે એમને ખાલી ઓળખવાના છે. અહીં તમારે આરોગ્યનું પણ થોડું ખાસ ધ્યાન રાખવાનું છે. આરોગ્યની ખાસ સાવચેતી રાખવાની, કેમ કે અહીંયા તમારે બહારના નાસ્તા એ ટાળવા પડશે, મોડી રાતના ઉજાગરા છે એના ઉપર તમારે કંટ્રોલ રાખવાનો. બીજું, આળસ છોડી દેવાની. તમારો ખાસ મહત્ત્વનો અવગુણ એ છે કે આળસ. કામ હાથમાં ના લો ને ત્યાં સુધી નથી લેતા, પણ જ્યારે હાથમાં લો ત્યારે બધું જ અલગથી કરી બતાવો છો. પણ આળસ ના નીકળે ત્યાં સુધી તમારે એ વસ્તુનું ફળ જલ્દી તમે મેળવી શકતા નથી. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાને રહેશે. હવે અહીંયા તમારે થાય કે આઠમું સ્થાન એ તમને કોઈ બી ગ્રહ આઠમા સ્થાન ઉપર શુભ ફળ નથી આપતા, પણ ગુરુની શુભ દ્રષ્ટિ છે એટલે તમારે અહીંયા આરોગ્ય તો સારું જ રહેશે, પણ વારંવાર પેટની તકલીફ રહે, ગેસ, અપચો, આ બધું પ્રોબ્લેમ રહ્યા કરે. નિયમિત યોગ વ્યાયામ કરવું. ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા સ્થાને રહેશે. અહીં તમને પિતાથી સારું રહે. પિતાનું સુખ, અહીંયા પિતાને કર્મસ્થાન છે દસમું કેન્દ્ર સ્થાન, તેમનું સમય ઉત્તમ માર્ગદર્શન તમને મળે.
એમનો સાથ સહકાર મળી રહે. બીજું, તમારા કર્મસ્થાનને દ્રષ્ટિ છે, આથી ગુરુની દ્રષ્ટિ હર હંમેશ શુભ ફળ આપનારી હોય છે. ગુરુની દ્રષ્ટિથી સારું સારું ફળ મળે છે. અહીં તમે ધાર્મિક કાર્ય તમે કરી શકો, ધાર્મિક કાર્ય થાય, ધાર્મિક યાત્રાઓ કરી શકો, ધર્મ પ્રત્યે આસ્થા વધે, તમને પરિવારમાં પણ વડીલોનું સુખ તમને સારું અપાવે ગુરુ. હવે તમારે વધુ સારું ફળ મેળવવા શું શું કરવું જોઈએ એનો ઉપાય તમને અહીં બતાવું છું. તો સૌપ્રથમ તો તમારે નો ડાઉટ તમે કરો જ છો જ સન્માન, પણ વધુ તમારે આ ગુરુનું સારું ફળ લેવું હોય તો વડીલોને માન આપવું, માન સન્માન, વડીલોનો આદર કરવો. ગુરુવારે ખાસ આ પ્રયોગ કરી જોજો, એક ગુરુવારે તો ખાસ કરજો. ચણાની દાળ ભીગોઈને અને એમાં થોડું, એટલે ભીગોઈને એટલે પલાળીને ચણાની દાળમાં થોડો ગોળ મૂકીને તમારા હાથે ગુરુવારના દિવસે ગાયને ખવડાવજો. ખૂબ સારું વસ્તુ છે. એનાથી થોડું પણ કંઈ તકલીફ હશે તો એ બધું નિવારણ થશે. અને તમારે ગુરુવારના દિવસે જો તમે કરી શકો તો બહુ જ નાનો ને સરળ મંત્ર છે, રીમ ગુરુવે નમઃ, રીમ ગુરુવે નમઃ, આ મંત્ર જાપ કરો. એનાથી ગુરુની કૃપા હંમેશા બની રહેશે. ગુરુની કૃપા હોય ને એટલે કીધું છે ને, ગુરુ ગોવિંદોનો ખડે, તો કોને પહેલા પગે લાગવાનું? તો કે બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. જો એક વસ્તુ છે કે આપણા જેવા 50-100 વોલ્ટના બલ્બ અને ટ્યુબલાઇટ છે, જીબીને કંઈ ટોરેન્ટનો પાવર બી છે, પણ જ્યાં સુધી કનેક્શન નથી થતું ને ત્યાં સુધી એ પ્રકાશિત નથી થતા. એ કનેક્શન એ જ ગુરુ છે, અંધકારમાંથી પ્રકાશમાં લાવે. આપણે જે ગુરુદેવજી આપણે ગુરુ કરીએ છીએ એ બી ગુરુ આ જ રીતનો આશીર્વાદ છે કે જે દેવોના ગુરુ છે બૃહસ્પતિ, દેવોને પણ માર્ગદર્શન કરતા, મેં આગળ વાત કરીને. તો ઓવરઓલ જોઈએ તો તમારી રાશિમાં જે મિથુન રાશિમાં થતું આ ગુરુનું ગોચર તમારા માટે પારિવારિક રીતે, કૌટુંબિક રીતે અને આર્થિક રીતે ખૂબ જ લાભદાયી છે. ગુરુ અહીં તમને સારું ફળ આપશે. અહીંયા ફક્ત તમારે શું કરવાનું છે? આકસ્મિક આવક વધશે તમારી, પણ એ પ્રમાણે ખર્ચા પણ ધૂમ એ થઈ શકે એવા છે. અહીંયા તમારે ખર્ચા ઉપર ખાસ નિયંત્રણ, હજી પણ કહું છું, ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી બન્યું રહેશે. નમો નારાયણ.